વલસાડ માં બકરા પાર્કિંગમાં બાંધવા મુદ્દે થઈ બબાલ, તીક્ષ્ણ હથિયારો સાથે 6 વ્યક્તિઓ ઝડપાયા. વલસાડમાં બકરા ઈદ પહેલાની રાત્રે નજીવી બાબતે બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી, જેમાં તીક્ષ્ણ હથિયારો ઘટના સ્થળેથી મળી આવતા પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને બંને પક્ષોની સામસામે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ અંગે વલસાડ સિટી પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ શહેરના નાના પારસીવાડ વિસ્તારમાં ઈદની કુરબાની માટેના બકરા બાંધવાના મુદ્દે બે જૂથો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું છે. ગુરુવારે રાત્રે 11:30 વાગે બનેલી ઘટનામાં બંને પક્ષો વચ્ચે ગાળાગાળી, મારામારી અને વાહન તોડફોડ સુધી નોબત પહોંચી હતી, જેમાં એક પક્ષે આરોપ મૂક્યો છે કે જેમલજી કેનજી સમા, અજરુદ્દીન જેમલજી સમા અને સિકંદર જીલુભા સમાએ અર્જુમનની ચાલ ખાતે ગાળાગાળી કરી હથિયાર સાથે હુમલો કર્યો હતો. તેમણે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે સામે પક્ષે શાહીન મુનેવ્વરે ફરિયાદ નોંધાવી છે કે તેમણે કુરબાની માટે લાવેલા બે બકરા બિલ્ડિંગના પાર્કિંગમાં બાંધ્યા હતા. આ બાબતે વિરોધ પક્ષે ગાળાગાળી કરી પથ્થરમારો કર્યો અને તેમની અર્ટિગા કાર GJ 15 CG 7151માં તોડફોડ કરી હતી. આ તોડફોડમાં અંદાજે રૂપિયા 40,000નું નુકસાન થયું છે. વલસાડ ટાઉન પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આ કલમોમાં શારીરિક ઈજા, ખાનગી મિલકતને નુકસાન, જાહેર શાંતિભંગ, ધમકી અને જાહેરનામાના ભંગનો સમાવેશ થાય છે. પોલીસે વિસ્તારમાં પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી છે અને બંને પક્ષોના નિવેદનોના આધારે વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટનામાં પોલીસ કાફલો સમયસર ઘટના સ્થળે દોડી આવતા મોટી હોનારત થતાં અટકી હતી.